તો જય દ્વારકાધીશ મિત્રો. આજે ફરે નીકળી ગયા પાછા દ્વારકા હાલીને. સવારે વહેલા નીકળી ગયા હતા, પણ આ બ્લેક આઉટના હિસાબે કઈ દેખાતું જ નતું. હવે કંઈક સૂરજ ઉગ્યો હોય ને કંઈક દેખાવાનું ચાલુ થયું હોય જરા જરા. આગળ વિક્રમ ને સાહિલ બે હેલાઈ જાય છે, આપણે પાછળ હેલાઈ જાય. હવે કંઈક આમ દીવ ઉગ્યો હોય ને કેમેરા ક્વોલિટી કંઈક સારી એવી દેખાય છે. હમણાં સુધી કઈ દેખાતું જ નતું. શું કે સાહિલભાઈ, થાયકા નથી ને? સ્ટાર્ટ જ કર્યું હોય, થોડીક વાર થઈ. આપણા સાહિલભાઈ આયલા જાય છે અને પેલાની ક્લિપમાં બહુ વાયરલ થયા હતા, યાદ હોય તો. હે સાહિલ,
બસ ભાઈ.
એ વિડીયો કંઈક અઢી ત્રણ લાખે પહોંચી ગયો છે અત્યારે. ઇન્સ્ટાગ્રામમાં નાખ્યો હતો ને એ. આ રહ્યું દ્વારકા વાળો. તો અત્યારે મંદિરથી દર્શન બર્શન કરીને આવતા રહ્યા હે ઘરેથી, પાછા નાહી ધોઈને સાહિલભાઈના રેસ્ટોરન્ટ, અયોધ્યા રેસ્ટોરન્ટ. સાહિલભાઈ નવું જ ઓપનિંગ કર્યું. આપણે કાલે જ આવવાનું હતું, પણ કાલે એક પ્લાન બદલાઈ ગયો, પછી આજે આવ્યા. શું કે સાહિલભાઈ?
કઈ નહીં, જો આવી ગયા બેઠા રેસ્ટોરન્ટ.
રેસ્ટોરન્ટે બેઠા હે. અહીંથી સામું જોઈ લ્યો, દ્વારકાધીશનું મંદિર દેખાય. આનાથી વિશેષ બીજું શું હોય?
ઘટે જ નહીં.
સાહિલભાઈ નું હોટલનું વિડીયો શૂટિંગ થઈ ગયું છે. હવે કરી બે જણા નાસ્તો. જોરદાર નાસ્તો બનાવ્યો હું ભાઈ. આખો સ્ટાફ આખો નેપાલીયન સ્ટાફ પણ બહુ જોરદાર. અત્યારે દ્વારકાથી ઘરે જતા હતા, ઘરે કોઈ છે નહીં, તો ઓલા બે હાટું જમવાનું ને એ બધું લેવું જોઈએ, તો ઓનેસ માંથી લેતા આવે. અહીંયા સામે જ છે. તો પાર્સલ લઈને નીકળી ગયા પાછા ઘર બાજુ. છોકરા ભૂખ્યા થયા હવે તો. આ ભાઈ, તમારું પાર્સલ આવી ગયું. પંદરસો રૂપિયા થયા ડિલિવરીના.
ઓ ભાઈ, એવું હે?
હા, મફત નું નહીં આવતું.
ચાવી ગાડી ભેગી.
હા, એ ચાવી લાખ.
એક સબૂત ના રહેવું જોઈએ કે આપણે આ બધું બહારથી નાસ્તો ના તેમ કર્યું.
ટેબલ બાર નાખે.
હાલો હાલો, તો નાસ્તા પાણી કરી લીધા.
આ હેડા પડ્યા.
એ માતા, હાલો હવે હોઈ જાવ હો ભાઈ. હાલે લંગડે. ટીવી હવે બંધ થઈ છે. દવા પીવી ને દવા કેટલી રાખી મેં? ના યાર, એ તો દિવસે કીધી જોતો આવું.
પાણી દે ગયા.
પાંચ દી હે મારો ભાઈ, પાંચ દી પછી અમને સેવાનો લાભ લેવાનો હવે કરતો નહીં. પાણી કતું ગયું. આ સેવા અમને ભૂખ ભેગી કરશે હવે તારે.
બસ બસ બસ.
અત્યારે સાહિલભાઈ ના રેસ્ટોરન્ટે આવ્યા હતા અને આગળ જુઓ તમે, દ્વારકાધીશની ધજા જો હવે બદલાવાની છે. લાઈવ દર્શન કરી લ્યો તમે. અત્યારે સાગરભાઈના ગેસ્ટ હાઉસે આવ્યા હતા. આ રૂમ છે. દ્વારકા આવો એટલે કાના ભવન જરૂરથી વિઝિટ કરજો. અહીંયા નીચે તમને કોન્ટેક્ટ નંબર આપી દઈ. ફેમિલી સાથે આવો તો તમને અહીંયા ફોર બેડના રૂમ પણ મળી ગયા છે. એસી, નોન એસી, જે તમને કમ્ફર્ટેબલ લાગે એ ટાઈપમાં સારા એવા રિઝનેબલ પ્રાઇસમાં મળી જાય. અહીંયા તમને સીસીટીવી સાથે ફૂલ સેફ્ટી પણ મળી જાય.